વાત કરીએ ગીર સોમનાથની. ગીર સોમનાથ જિલ્લામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનની સમીક્ષા માટે રાજ્ય સરકારના બે કેબિનેટ મંત્રીઓએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. વન અને પર્યાવરણ મંત્રી Arjunbhai Modhwadia અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાએ ખેડૂતોને રૂબરૂ મળીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા અને કોડીનાર તાલુકાના અનેક ગામો, જેમાં પણાદર, પીપળી, છારા, કડોદરા, આલીદર, ડોળાસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. આજે વન અને પર્યાવરણ મંત્રી Arjunbhai Modhwadia અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાએ આ વિસ્તારોની મુલાકાત લીધી. ગૂંઠણસમા પાણી અને કાદવ કીચડ વચ્ચે પણ ખેતરોમાં પ્રવેશ્યા હતા. તેમણે પલળેલી મગફળીને હાથમાં લઈને નિરીક્ષણ કર્યું અને ખેડૂતો પાસેથી નુકસાનીની વિગતો મેળવી. આ મુલાકાત દરમિયાન સાંસદ રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, નગર પ્રાથમિક પાલિકા પ્રમુખ શિવાભાઈ સોલંકી સહિત જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યો અને વહીવટીતંત્રના અધિકારીઓ પણ જોડાયા હતા. ખેડૂતોએ મંત્રીઓ સમક્ષ મગફળીના ઉત્પાદનમાં થયેલા નુકસાન અંગે રજૂઆત કરી અને ઝડપથી સર્વેક્ષણ હાથ ધરીને આર્થિક સહાય સાથે ખેડૂતલક્ષી પેકેજ તાત્કાલિક જાહેર કરવાની માંગ કરી.